જાણસમાના કોટવાડિયાપુરામાં નવગજા પીરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ જાણસવા શહેરમાં આવેલ કોટવાડીયા પૂર્વમાં નવગજા ગજા પીરદાદાની મૂર્તિ ખંડિત થતા તેની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી જ્યાં વહેલી સવારે ભવ્ય શોભાયાત્રા સાથે દાદાની મૂર્તિ નિજબંધી લાવવામાં આવી હતી જાણસવાના કોટવાડીયા પુરામાં પીરનું મંદિર આવેલું છે ત્યારે થોડા સમય પહેલા નવગજા પીરની મૂર્તિ ખંડિત થવાથી તેની રવિવારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ થકી કરવામાં આવી હતી જ્યાં વહેલી સવારે કાનદાસ પુરાના માઢમાંથી સાડા નવ કલાકે દાદાની મૂર્તિને સમગ્ર જાણસો શહેરમાં ભવ્ય શોભાયાત્ર કાઢવામાં આવી હતી ત્યારબાદ દાદાના મંદિરે મૂર્તિ લાવી બાર ઓગણચાલીસ કલાકે સ્થાપિત કરાઈ હતી સાંજે પાંચે વાગે શ્રીફળોમીને પ્રતિષ્ઠા પૂર્ણ કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં પ્રેમી લોકો જોડાયા હતા ત્યારે અમે પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અત્ર ઉલ્લેખનીય છે કે જાણસો શહેરમાં પૂસતા દરેક સમાજમાં લોકોનો ગુજબી દાદાની અતુટ શ્રદ્ધા ધરાવે છે દરેક મોહલ્લામાં નવગજા પીરનું મંદિર પણ બનાવી પૂજા અર્ચના કરે છે અમિત પટેલ પાટણ એક્સપ્રેસ જાણસમાં